નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Science Tv Gujarati માં. દોસ્તો, આજે આપણે સજીવો માટે જરૂરી એવા કોષ અને કોષ વડે બનતી પેશીઓનો અભ્યાસ કરવાના છે. હા દોસ્તો, ધોરણ 9 વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ 6 પેશીઓની વાત કરવાના છીએ. તો ચાલો સમયનો બગાડ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. દોસ્તો, પાઠનું નામ છે પેશીઓ. તો સૌથી પહેલા આપણને પ્રશ્ન થાય કે આ પેશી એટલે શું? તો દોસ્તો, આપણે બધા જાણીએ છીએ કે બધા સજીવો કોષોના બનેલા હોય છે. વનસ્પતિ હોય, આપણે હોઈએ, કૂતરું હોય, ભેંસ હોય, ગાય હોય, બિલાડી હોય, બધા સજીવો. વનસ્પતિ પણ એ નાના નાના અતિ સૂક્ષ્મ કોષોની બનેલી છે, બરાબર? તમે કહેશો કે સર, તમે તો ચેપ્ટર 3ની અંદર એમ કહેતા હતા કે આપણે બધા પરમાણુના બનેલા છીએ, તો હવે કોષોના કેવી રીતે બની ગયા? તો ચલો હું તમને પાયાથી, ઊંડાણથી એકદમ સિમ્પલ રીતે સમજાવું. જુઓ કે સૌથી નાની વસ્તુ એ છે પરમાણુ. જુઓ, સૌથી સૂક્ષ્મ કણ પરમાણુ. પરમાણુ ભેગા થાય એટલે બને અણુ. આ આપણે જાણી ચૂક્યા છીએ પ્રકરણ 3ની અંદર કે પરમાણુ ભેગા થઈને અણુ બનાવે, યાદ રાખજો. અને અણુ છે એમાંથી મોટા અણુ બને, બરાબર, પદાર્થ બને બીજા, અને એમાંથી બને અંગિકાઓ. હવે અંગિકાઓ વધારે ડિટેલમાં પૂછતા નહીં, આગળ જઈને વાત કરશું એની. આ ચેપ્ટરની અંદર અંગિકાઓ આવશે અને પાંચમા પ્રકરણમાં આપણે ભણ્યા હતા ને અંગિકાઓ કોષ વિશે હતી, તો એ અંગિકાઓ વડે બને કોષ, બરાબર? એટલે અલ્ટિમેટલી આપણે કોષોના તો બનેલા કહેવાય જ ને. હવે જો કોષ છે એ કોષોમાંથી બને ટિશ્યુ, પેશી, બરાબર? અને પેશીઓ ભેગી થાય એટલે બને કોઈ અંગ. અંગ બને, આવા ઘણા બધા અંગો ભેગા થાય, બરાબર? અંગોની સાથે ઘણી બધી સિસ્ટમ જોડાયેલી હોય એટલે એને કહેવાય અંગતંત્ર. અને આ બધા ઘણા બધા અંગતંત્રો ભેગા થાય એટલે બને આપણું શરીર, અવર બોડી. આ બોડી બની. હવે આપણે કહી શકીએ કે આપણે જો હવે ઘણું બધું કહી શકીએ આપણે કે આપણું શરીર એ અંગતંત્રનું બનેલું છે, અંગોનું બનેલું છે, પેશીનું બનેલું છે, કોષોનું બનેલું છે, અંગિકાઓનું બનેલું છે, અણુઓનું બનેલું છે, પરમાણુનું બનેલું છે. આપણે બધાના બનેલા છીએ, બરાબર? પણ કેવી રીતે? આ એક સિરીઝ છે, એક શૃંખલા છે, બરાબર? એક ચેનના સ્વરૂપમાં છે કે આપણે બનેલા છીએ પરમાણુના, પરમાણુમાંથી અણુ બને, અણુમાંથી મોટા અણુ બને, અણુમાંથી અંગિકાઓ બને, અંગિકાઓમાંથી પછી કોષ બને, કોષમાંથી પેશી બને, પેશીમાંથી બને શું બને? અંગો, અંગોમાંથી અંગતંત્રો અને અંગતંત્રોમાંથી શરીર બને. એટલે મેં કહ્યું હતું કે આપણે પરમાણુના બનેલા છે એ વાત પણ સાચી છે, અને અત્યારે હું કહું છું આપણે કોષોના બનેલા છીએ એ વાત પણ સાચી છે, બરાબર? આપણે બધા સજીવો છે એ કોષોના પણ બનેલા છીએ, અને કોષ છે એ કોષ અલ્ટિમેટલી એ પણ પરમાણુ અને અણુનું તો બનેલું જ છે, બરાબર? એટલે એમ ના કહેતા કે સર બે વસ્તુ એકબીજા સાથે ક્લેશ થાય છે, ના, આ રીતની જે વસ્તુ છે એ સાચી છે. ઓકે, તો યાદ રાખજો આની અંદર કે પેશી એટલે શું, પેશી કેવી રીતે બને? તો પેશી એ કોષોમાંથી બને, બરાબર? આપણે બાકીની બધી વસ્તુ ભૂલી જઈએ છીએ, અહીંયા વાત કરીએ પેશીની. પેશી એટલે શું? તો એ કોષોનો સમૂહ છે, બરાબર? આ કોષો છે, એ કોષોનો એક ચોક્કસ સમૂહ ભેગો થાય એટલે પેશી બને, બરાબર? તો આનાથી આપણે ડેફિનેશન આપવી હોય તો કેવી રીતે આપી શકાય? તો જો કે વિશિષ્ટ કાર્ય કરતા કોષોના સમૂહને પેશી કહે છે. યાદ રાખજો, વિશિષ્ટ કાર્ય કરતા કોષોના સમૂહને પેશી કહેવામાં આવે છે. આ જે કોષોનો સમૂહ છે, બરાબર? હવે એ જે કોષોનો સમૂહ છે એક વિશિષ્ટ પ્રકારનું કામ કરતા થઈ જાય, બરાબર? તો એ કોષોનો સમૂહ એ પેશી કહેવાય, બરાબર? આપણા શરીરની અંદર ઘણી બધી પેશીઓ આવેલી છે, બરાબર? સ્નાયુ પેશી, ચેતા પેશી, બરાબર? એની અંદર જે કોષો હશે એ અલગ અલગ પ્રકારના હશે. જે ચેતાપેશી હોય એની અંદર ચેતાકોષ હોય, સ્નાયુ પેશીની અંદર બીજા સ્ટેમ સેલ્સ ને બધા ઘણા પ્રકારના કોષો આવે, બરાબર? એ સ્નાયુ પેશીના કોષો છે. એટલે એ કોષો પાછા અલગ અલગ હોય. એક પેશી હોય તો એના બધા બધા કોષો સેમ સેમ હોય, બરાબર? અને બીજી કોઈ અલગ પેશી હોય તો એના જે કોષો છે અલગ છે. પણ યાદ રાખજો, પેશી એટલે શું? તો વિશિષ્ટ કાર્ય કરતા કોષોનો સમૂહ. વિશિષ્ટ કાર્ય કરતા કોષોનો સમૂહ. એક પેશીના કોષો જે કામ કરે એ વિશિષ્ટ હોય, એવું કામ બીજું કોઈ ના કરી શકે, બરાબર? જેમ કે ચેતાપેશી, ચેતાપેશીનું કામ સ્નાયુ પેશી ના કરી શકે, બરાબર? એટલે એને વિશિષ્ટ કાર્ય કહેવાય, વિશિષ્ટ કામ કહેવાય, બરાબર? એક કામ જે કરી શકે એ વિશિષ્ટ, ઇમ્પોર્ટન્ટ, બરાબર? એવું કામ બીજું કોઈ ના કરી શકે, બીજી પેશી ના કરી શકે, એટલે એને એવા કોષોના સમૂહને પેશી કહેવામાં આવે છે, યાદ રાખજો. હવે એક કોષીય સજીવોમાં એક કોષ બધા કાર્યો કરે છે. ઘણા બધા એવા સજીવો છે એકદમ સૂક્ષ્મ, એકદમ નાના, નરી આંખે પણ ના દેખાય એવા એક જ કોષના બધા સજીવો. એક કોષના ઘણા બધા સજીવો છે. તમને એનું ઉદાહરણ યાદ છે? બોલો બોલો, એક કોષનું એક સજીવનું ઉદાહરણ બોલી જાઓ. કયું? હા હા, તમારા જવાબ તમારા મોઢામાં જ છે, આ જ હશે જવાબ, અમીબા, બરાબર? એક કોષનું સજીવ અમીબા. અમીબા છે બિચારું એક જ કોષનું બનેલું છે, નથી એની અંદર બીજા અંગો, અંગિકાઓ કશું નથી. તો બધા જ જે કાર્યો છે, બરાબર, શ્વસન, ઉત્સર્જન, પાચન, બધું આની અંદર એક જ કોષની અંદર થાય છે, બરાબર? ઘણા બધા એવા સજીવો છે જે એક જ કોષની અંદર બધું કામ પતાવી દે છે. આમ તો મગજમારી જ નહીં કોઈ, આ લોકોને શાંતિ, બરાબર? તો સજીવો પાછા બે પ્રકારના હોય, એક કોષી સજીવો, બહુકોષી સજીવો. તો એક કોષી સજીવોની અંદર બરાબર? પેશી જ ના હોય. પેશી તો આપણે કઈ રીતે કહી શકીએ? પેશી તો કોષોનો સમૂહ છે. તો આ જે એક કોષી સજીવ હોય એમાં પેશી હોતી જ નથી, બરાબર? તો યાદ રાખજો. પણ બહુકોષી સજીવ હોય, બહુકોષી સજીવોમાં કોષોની સંખ્યા વધારે હોય. આપણા જેવા સજીવો ઘણા બધા લાખો કરોડોની સંખ્યામાં કોષો બનેલા હોય, બરાબર? એનાથી પેશીઓ બની હોય, અંગો બન્યા હોય, બરાબર? એટલે બહુકોષી સજીવોની અંદર કોષોની સંખ્યા વધારે હોય છે અને આ બધા જુદા જુદા કોષો એ એનો સમૂહ બનાવે અને સમૂહને આપણે પેશી કહીએ છીએ અને વિશિષ્ટ કામ કરે, બરાબર? આવું બધા સજીવોની અંદર થાય. જે મોટા ભાગે તમે જુઓ છો પૃથ્વી ઉપર હાથી હોય, ગાય હોય, ભેંસ હોય, વાઘ હોય, સિંહ હોય, બરાબર? વનસ્પતિનું ઝાડ હોય, એ બધા બહુકોષી સજીવો કહેવાય. બહુકોષી સજીવો છે, ઘણા બધા કોષો હોય, ઘણા બધા કોષો હોય તો એ બધા ભેગા થઈને પેશીઓ બનાવે, જુદી જુદી પેશી જુદું જુદું કામ કરે, બરાબર? જેમ કે આ એક અંગ બનેલું છે, આંખ. આંખ છે એક અંગ છે, એની અંદર જે પેશીઓ છે એ જોવાના કામ માટે ઉપયોગમાં લેવામાં આવતી હશે. આ જીભ છે, એ જીભ એક અંગ છે, એની અંદર જે સ્નાયુ પેશી છે એ સ્વાદ પારખવાનું ને એવું ઘણા બધા એવા કામો કરતું હોય, બરાબર? આંખ છે એની પેશીઓ અલગ છે, જે જીભ છે એની પેશીઓ અલગ છે, એના કામ પણ વિશિષ્ટ છે, અલગ છે, બરાબર? તો આ જે સજીવો છે એમાં ઘણા બધા જે કોષો આવેલા છે એ બધા જુદું જુદી જુદી પેશીઓ બનાવે છે, જુદું જુદું કામ કરે છે. ચાલો દોસ્તો, જે પેશીઓ છે એનું એક મસ્ત ઉદાહરણ તમને આપું જેથી તમને ખ્યાલ આવી જ જશે. તમે હમણાં જ એક રિલીઝ થયેલી વેબ સિરીઝ જોઈ હશે, સ્ટ્રેન્જર થિંગ્સ. સ્ટ્રેન્જર થિંગમાં વેકના આવે છે. વેકનાને તો તમે જોયેલો છે ને? આ જે વેકના છે એ વેકનાની તમે જોયું હશે કે એની આજુબાજુ કંઈક સાપ જેવું વીંટળાયેલું હોય છે આખા શરીર ઉપર, બરાબર? એ જે સાપ જેવી વસ્તુ છે, આ એક આમ કહી શકાય કે એવા સ્પર્શકો છે એના, અથવા એને આપણે કંઈક શું નામ આપીએ એ ખબર પડતી નથી, પણ આ જે એના રોમ રોમ છે, બરાબર, લાંબા લાંબા જાડા જાડા, બરાબર, આ એક પ્રકારની પેશીઓ જ છે, બરાબર? આ જે વેકના છે, ભલે એ વિલન રહ્યો સ્ટ્રેન્જર થિંગનો, પણ તમે જોયું હશે કે એના જે સાપ જેવા છે આ પ્રવર્ધો છે એ ફરે જાય છે, હલતા રહે છે. આ જે સાપ જેવા પ્રવર્ધો છે, બરાબર, એ પણ કોષોના બનેલા છે. આમ તો આ કાલ્પનિક પાત્ર છે, પણ એ પણ કોષોના બનેલા છે. એટલે આપણે આ જે પ્રવર્ધો છે વેકનાના, એને આપણે એને પણ પેશી કહી શકીએ છીએ, બરાબર? એટલે આ જે વેકના છે એ અલગ પ્રકારની પેશીઓ વડે બનેલો એક સજીવ છે, બરાબર, જે એક અપસાઇડ ડાઉન નામની દુનિયામાં રહે છે. તમે એ વેબસિરીઝ જોયો, તમને મજા આવશે, બરાબર? તો આ જે છે એને પણ આપણે એક ઉદાહરણ તરીકે લઈ શકીએ. હા, તમારી એક્ઝામમાં આ ઉદાહરણ લેતા નહીં, પણ એક રસપ્રદ ઉદાહરણ તરીકે સમજવામાં, યાદ રાખવામાં કે વેકના છે એના શરીર ઉપર ઘણી બધી પેશીઓ આવેલી હોય છે. અને આપણે એમ કહી શકીએ કે આ એક સ્નાયુ પેશીનો જ પ્રકાર છે, કારણ કે બધી જે પેશીઓ છે એના કંટ્રોલમાં છે. જેમ આપણા જે હાથ છે, પગ છે, બરાબર, એ આપણા કંટ્રોલમાં રહીને કામ કરે છે. આમ આની જે પેશીઓ છે એ પણ એના કંટ્રોલમાં રહીને કામ કરે છે, બરાબર? એટલે આ એ વેકનાની પેશીઓ છે, એ તમે બરાબર યાદ રાખ.
बहुत हो गई पढ़ाई लिखाई, अब तू भी चल उल्टी दुनिया में। वहां पर बहुत बच्चे हैं, उनको पढ़ाना।
દોસ્તો, તમને પ્રશ્ન થાય કે શું આ પ્રાણીઓ અને વનસ્પતિઓ એમાં એક જ જેવા કોષો આવેલા હશે? શું વનસ્પતિઓ અને પ્રાણીઓ સમાન પ્રકારના કોષો ધરાવે છે? શું લાગે તમને? એવું ના હોય. જુઓ, ના, કારણ કે વનસ્પતિઓ અને પ્રાણીઓ બે વસ્તુ જ અલગ છે, બે સજીવો અલગ છે. કેમ? તો જુઓ, તો વનસ્પતિઓનું શું હોય કે એક જગ્યાએ સ્થિર રહે છે. વનસ્પતિ ઝાડ મોટા ભાગે એક જગ્યાએ સ્થિર રહીને જ પોતાનું જીવન કાઢે. પણ જે પ્રાણીઓ છે એક જગ્યાએ તો એક સેકન્ડ માટે ના ઊભા રહી શકે, એ કદી સ્થિર રહેતા નથી, એ વિચરણ કરે, ફરે જાય આમ તેમ, બરાબર? વર્ષોથી શિકાર કરવા માટે અને ખોરાકની શોધમાં અને બીજા પ્રાણીઓથી બચવા માટે, એવું જંગલનો જે નિયમ હતો એના આધારે, બરાબર? અને અત્યારે આધુનિક યુગમાં પ્રાણીઓ આપણા જેવા શું કરે? નોકરી જાય ને કંઈ કામ કરવા જાય, બાઇક લઈને જાય, ચાલતા જાય, બરાબર? એટલે પહેલાં ચાલતા વધારે વિચરણ કરતા હતા, હવે ગાડીઓ લઈને, બાઇક લઈને, પણ સજીવો વિચરણ કરે છે, બરાબર? અને વનસ્પતિ છે એ એક જગ્યાએ સ્થિર રહે છે, એટલે એનું કામ અલગ છે, આપણું કામ અલગ છે, બરાબર? પછી ટટ્ટાર ઊભું રહેવાનું, વનસ્પતિ છે એને મોટા ભાગે ટટ્ટાર ઊભું રહેવાનું જ કામ હોય છે, બરાબર? આપણે હલનચલન કરવાનું હોય છે, થોડું ઘણું હલનચલન કરીએ, આરામ કરીએ, બરાબર? આપણો આરામ વધારે હોય છે હલનચલન કરતાં. પછી વનસ્પતિ છે એ ઓછી ઉર્જા વાપરે છે. આપણે જે પ્રાણીઓ છે બધા એ ખૂબ વધારે ઉર્જા વાપરીએ, કારણ કે આપણે દોડવાનું હોય, ભાગવાનું હોય, ટ્રેન પકડવાની હોય, બરાબર? પછી કોઈની ગાડી પકડવાની હોય, બાઇક ચલાવવાનું હોય, બરાબર? તો આપણે ઘણી બધી ઉર્જા વાપરીએ છીએ. વનસ્પતિને શું છે? વનસ્પતિને એક જગ્યાએ આખો દિવસ ઊભું રહેવાનું ટટ્ટાર, એટલે એ ઓછી ઉર્જા વાપરે છે. યાદ રાખજો કે એના મોટાભાગના જે કોષો હોય મૃત હોય, ડેડ બોડી, મરેલા કોષો હોય મોટાભાગના. અમુક સજીવ કોષો પણ હોય છે, પણ મોટાભાગના વનસ્પતિની અંદર જે કોષો હોય છે મૃત હોય છે. મૃત એટલે આગળ સમજાવીશું કે જે કોષો હોય છે એ એની અંદર બહુ આગળ એનું કંઈ કામ હોતું નથી. જેમ આપણા સજીવોનું જે કોષ કામ કરે હોય છે, શ્વસન, પાચન, એ બધું નહીં કરતા, એટલા માટે એને મૃત કહેવામાં આવે છે. અને પ્રાણીઓની અંદર મોટાભાગે કોષો જીવંત હોય છે, બરાબર? અમુક કોષો આપણી અંદર પણ મૃત હોય, પણ મોટાભાગે જીવંત કોષો હોય છે. તો કહેવાનો મતલબ એમ છે કે વનસ્પતિના જે કાર્યો છે, જીવન એની શૈલી છે એ અલગ છે, પ્રાણીઓનું જે કાર્ય છે, જીવનશૈલી છે આખી અલગ છે, ડિફરન્ટ છે. તો જે કોષો હોય એ પણ કેવા હોય? અલગ હોય, બરાબર? કારણ કે કોષો જે પેશીઓ બનાવે છે એ કોના આધારે બનાવે? કામના આધારે બનાવે, બરાબર? કે ચલો ભાઈ આ કામ છે તો એના માટે એવી પેશી બનેલી હોય, બીજું કોઈ કામ હોય તો એના માટે બીજી પેશી બનેલી હોય. તો આખું વનસ્પતિ અલગ વસ્તુ છે અને પ્રાણીઓ પણ અલગ વસ્તુ છે, એટલે એની અંદર જે કામ છે એ અલગ છે. એટલા માટે જે પેશીઓ હોય એ પણ અલગ હોય, તો પછી કોષો છે એ પણ અલગ હોય, બરાબર છે? વિચાર કરો કે વનસ્પતિ છે એને તો ખોરાક બનાવવાનું પણ કામ હોય છે, બરાબર? ખોરાક બનાવે એટલે એની અંદર જે કોષ હોય એમાં હરિતકણ હોય, બરાબર? હવે આપણે જે પ્રાણીઓ છીએ આપણે તો ખોરાક બનાવતા નથી, પણ જસ્ટ વિચાર કરો કે આપણે આપણા કોષની અંદર હરિતકણ આવી જાય, બરાબર, લીલા રંગનું હરિતકણ જેના કારણે વનસ્પતિઓ લીલા રંગની દેખાય છે, એવું આપણા શરીરની અંદર આવી જાય તો આપણે લીલા રંગના બની જઈએ, બરાબર. અને આપણે હલ્કની જેમ લીલા કલરના બની જઈએ. હલ્કનું પિક્ચર તો જોયેલું છે ને તમે, એવેન્જર્સની અંદર આવે છે હલ્ક, મહાબલી હલ્ક, લીલા કલરનો. આપણે બધા લીલા કલરના થઈ જઈએ, પણ હલ્કની અંદર ખબર નહીં કેમ એના કેમિકલ રિએક્શન એનો લીલો રંગ આવેલો છે, બરાબર. પણ વનસ્પતિનો નેચરલ લીલો રંગ હોય છે, એનું કારણ છે હરિતકણ. પણ જો એવો હરિતકણ આપણા માણસની અંદર આવી જાય તો, હરિતકણના લીધે લીલો રંગ આવી જાય તો જો આપણા શરીરની અંદર પણ લીલો રંગ આવી જાય હરિતકણના લીધે, તો આપણે પણ શું કરવાનું? તડકામાં જઈને ઊભું રહેવાનું, આપણે પણ ખોરાક બનાવી શકત, બરાબર. પણ એવું હોતું નથી. વનસ્પતિ છે, વનસ્પતિના કોષો અલગ છે, આપણા પ્રાણીઓના કોષો અલગ છે, એટલે આપણા જે કામ છે એના આધારે એ કોષો અલગ પડે છે. બીજું યાદ રાખજો કે જટિલ વનસ્પતિઓ કરતાં પ્રાણીઓમાં અંગોની રચના વિશિષ્ટ હોય છે, બરાબર. જે વનસ્પતિઓમાં જટિલ કોષો છે, જટિલ અંગો છે, બરાબર, એના કરતાં પ્રાણીઓની જે અંગો છે એ વધારે જટિલ છે અને વિશિષ્ટ છે. પછી એના કાર્ય પણ વિશિષ્ટ છે. આ કારણ કે આપણા જે પ્રાણીઓ હોય જોવાનું, ખાવા પીવાનું, બરાબર, સૂંઘવાનું બધું કામ કરે, વનસ્પતિ બધું કામ ના કરે, બરાબર. આ ઉપરાંત રહેઠાણ, કાર્ય, રચના વગેરેને આધારે કોષો અલગ અલગ પ્રકારના હોય છે, બરાબર. રહેઠાણ, કાર્ય અને રચના વગેરેના કારણે જે કોષો છે એ અલગ પડે છે. વનસ્પતિનું રહેઠાણ અલગ હોય, આપણું રહેઠાણ અલગ હોય, કાર્ય અલગ હોય, બરાબર. આ બધી વસ્તુના કારણે વનસ્પતિઓના અને પ્રાણીઓના કોષો અલગ હોય છે. ઓકે દોસ્તો, તો બસ આ વિડીયોમાં આટલું. હવે મળીશું બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
अरे भाई, अब तो वीडियो को लाइक कर दे और Science TV Gujarati channel को सब्सक्राइब कर दे, नहीं तो तरुण सिर तुझे भी बंदर बना के यहाँ बिठा देंगे।